પાલડીમાં વિવાદિત પોસ્ટ મામલે નિલેશ જયપાલ સામે ફરિયાદ. અશાંત ધારા મુદ્દે સોશિયલ મીડિયા પોસ્ટથી ચકચાર. પાલડી પોલીસે કેસની આગળની કાર્યવાહી હાથ ધરી.
પાલડી પોલીસ સ્ટેશનમાં જે સોશિયલ મીડિયા મોનિટરિંગ દરમિયાનમાં ગઈકાલે એક પોસ્ટ, વાંધાજનક પોસ્ટ ફેસબુક ઉપર જણાઈ આવતા એમાં તપાસ કરતા આ ફેસબુક પોસ્ટ છે એ નિલેશ જયપાલ કરીને પાલડીના રહેવાસી છે, એમણે પોસ્ટ કરેલી અને એમણે પાલડીમાં વર્ષા ફ્લેટ કે અન્ય જગ્યાએ અશાંત ધારાનો અમલ થતો નથી એ બાબતની પોસ્ટ મૂકેલી અને આ પોસ્ટ વાંચતા બે કોમ વચ્ચે વૈમનસ્ય અને દ્વેષની ભાવના પેદા થાય એ પ્રકારની હોય, એટલે એની ઊંડાણપૂર્વક તપાસ કરેલી અને પાંચેક દિવસ પહેલાં પણ આ નિલેશભાઈએ બીજી એક પોસ્ટ કરેલી, એમાં પણ આ જ પ્રકારની બે કોમ વચ્ચે વૈમનસ્ય અને દ્વેષ પેદા થાય એ જ પ્રકારની હતી. એટલે આમાં સરકાર તરફે પાલડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ક્રિશ્ચને બીએનએસ કલમ 192, 196(1) ક ખ અને 353(2) મુજબ સરકાર તરફે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરેલ છે.
સાહેબ, કોણ છે, શું છે, એવું કંઈ બેકગ્રાઉન્ડ જાણવા મળ્યું છે?
આ આરોપીનું નામ છે નિલેશ જસવંતભાઈ જયપાલ અને પાલડીના રહેવાસી છે અને આ આરોપી વિરુદ્ધ અગાઉ પણ આ જ પ્રકારે એક સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં 2022માં ગુનો દાખલ થયેલો છે.
આવું કરવા પાછળનું આશય કઈ જણાવે છે સાહેબ? શું કામ કર્યું?
એવી એક્ઝેક્ટ કંઈ ઇન્ફોર્મેશન મળી નથી.